બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના બાલુત્રી ગામમાં છેલ્લા એકવીસ દિવસથી પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. આ મુદ્દે આજે લગભગ બસો ગ્રામજનોને થરાદ પ્રાંત કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ગામમાં શાળા, અનેક મકાનો અને ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલું છે. શાળા બંધ હોવાથી બાળકોના શિક્ષણ પર વિપરીત અસર પડી રહી છે. દવાખાના પણ બંધ છે અને લોકોની અવરજવર માટે રસ્તા પણ ઉપલબ્ધ નથી. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે રોગચાળો ફાટી નીકળવાની દહેશત સેવાઈ રહી છે.
દોનાભાઈ અમરાભાઈ બ્રાહ્મણ. આજે અમારે ચોવીસ દાડાથી લગભગ પાણી પડ્યું છે, પોત્રીસ ઘરોમાં હાલે પડ્યું છે. કોઈ આવા દાવાનો રસ્તો નથી. કોઈ એસડીએમ સાહેબ આવ્યા હતા, ચોવીસ કલાકનું કંઈ ગયા, એને બદલે આજ સાઠ કલાક થઈ ગયા, કોઈ એનો નિકાલ નથી. ગમે એમ કરીને અમારું પાણી ઘટાવી આલો, નકર ત્યાં સુધી અમે ધરણા કરશું, દો સુધી બે હું જ બેઠા રહીશું, કલેક્ટર ઓફિસ જશે પાલનપુર, પણ પાણી ઘટાયા વગર જવાના નથી.
અમારા ગામમાં છોકરો છોકરો ભણવાની પહેલી વ્યવસ્થા જુએ, નિહાળ ભરણ પડી કેડ્યો ભાઈ. બીજી વ્યવસ્થા ડેરીની, ટોલ ઊભો થાય ક્ષેત્રમાં કોઈ આરો નથી, પશુનો આરો નથી, મોણોનો આરો નથી, તો મોણાને ખાવા પીવાનું નથી. અમુક જગ્યાએ તો સાહેબ મરે છે, તો ઢોરાને શું નાખે? કાંઈ બળી ગયું, બધું પાણી પડ્યું છે, ચોથી લાવીને મોણો કરીએ? રસ્તા બધા બંધ છે. આ તો સાહેબ ટોબાથી આમ ફરીને અમે અહીં આવ્યા હતા અને આવેદન પત્ર બબે આવેદન પત્ર દીધો હોય અને બાળુતીમાં કોઈ ના આવતો હોય તો બાળુતીમાં જૂતી જ નથી ને, અમલદારોને પડી જ નથી, અમલદારોને નથી પડી, અમલદારોને કોઈ પડી નથી. બાળુતી બધી પાણી જઈ તો અમારે હવે અહીં કરતા અમારે અહીં મરવું છે, અમારે અહીં રહેવું જ છે, અમારે અહીંથી જવું નથી કરી.
અમે બાલુત્રી ગામથી લગભગ બસો આદમી પાણી નિકાલ માટે આવ્યા છો અને લગભગ વીસ દિવસ થયા છતાં હજી પાણીનો કોઈ નિકાલ આવ્યો નથી. અમારે અઢાર તારીખે પણ અમે આવીને આવેદનપત્ર આપ્યું હતું અને એસડીએમ સાહેબ પણ આવ્યા હતા અને અડતાલીસ કલાકનો અમને ટાઈમ આપ્યો હતો, પણ હજી કોઈ નિકાલ થયો નથી. અમારી શાળા બંધ છે, અમારા દવાખાના બંધ છે, હેડવાનો કોઈ માર્ગ નથી, રોગચાળો ફાટી નીકળ્યો છે, એટલે અમે ખૂબ તકલીફમાં છો. હવે અમે કોઈ ભૂખ હડતાલ ઉપર બેહવા આવ્યા હતા, બરોબર? અમારો પાણી નિકાલ થશે તાર અમારે ઘરે જવાનો છે. એટલે મહેરબાની કરીને અમે પ્રશાસનને આગળ વિનંતી કરાવો, કલેક્ટર સાહેબ ખુદ આવીને બંધો તોડાવી કે ભલે મોટું સાહેબ ગમે ત્યાંથી નિકાલ કરે, પણ પાણી ઘટાવે તો અમારે બાળતરીને દીવાય એવું છે ને કે દીવાય એવું નથી. એટલે મહેરબાની કરીને અમે કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કરાવતા અને મીડિયા દ્વારા પણ અમે તમને વિનંતી કરાવતા કે ગમે તેમ કરીને અમારું આ પાણી ઘટાવો, એટલી તમારે હાથ બે હાથ જોડીને વિનંતી કરાવો.